કરી દીધું છે. Bhavnagar શહેરમાં હજુ ચોમાસાની સિઝન શરૂ થઈ છે, ત્યાં સરકાર દ્વારા NDRFની એક ટીમ મોકલવામાં આવી છે અને અતિ વરસાદમાં પૂરની સ્થિતિમાં જિલ્લામાં જઈને રેસ્ક્યુની કામગીરી આ ટીમ કરશે. ગોહિલવાડમાં ભારે વરસાદ, કુદરતી વિપદા સામે જાનમાલના રક્ષણ માટે NDRF team આવી પહોંચી. શહેર જિલ્લામાં સંભવિત આપત્તિજનક પરિસ્થિતિનો સામનો સાથે રાહત બચાવ માટે ટીમ તૈયાર રાખવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સમગ્ર રાજ્યના વિવિધ વિસ્તારોમાં NDRFની ટીમો મોકલવામાં આવી છે. જે અંતર્ગત Bhavnagar શહેરમાં પણ અતિભારે વરસાદ દરમિયાન ઊભી થવાની આપાતકાલીન શક્યતાઓને હેન્ડલ કરવા એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ભાવનગરમાં વરસાદની ભારે આગાહીના પગલે સરકારે NDRFની ટીમ ફાળવી છે અને શહેરમાં NDRFના 30થી વધુ જવાનો તમામ સાધનો સાથે આવી ગયા છે. ત્યારે જિલ્લામાં ગમે ત્યારે પૂરની સ્થિતિ સર્જાય તો ટીમને તાકીદે રવાના કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.
अभी monsoon में ये हमारा रूटीन ड्यूटी, जब भी monsoon होता है तो गुजरात में monsoon में जब कभी भी कहीं बाढ़ की स्थिति बनती है तो हमारी टीम पहले से वहाँ ज़िले में उपस्थित होती है और उस समय जो भी बाढ़ की स्थिति दृष्टिकोण से जो संवेदनशील क्षेत्र है उनको हम लोग जाके देख लेते हैं ताकि ज़रूरत पड़ने पर हम लोग क्विक रिस्पांस कर सकें। तो इस प्रकार के CSR के भी कई इक्विपमेंट है। उसके अलावा हमारे पास मेडिकल फर्स्ट रिस्पॉन्स का बैग भी है जिसमें हम लोग किसी प्रकार अचानक यदि किसी को फर्स्ट एड देना पड़े तो हम लोग वो भी देने में सक्षम है। और हमारे जो रेस्क्यूअर है वो मेडिकल में भी ट्रेंड है, MFR trend है। इसके अलावा एक हमारे पास स्पेशल इक्विपमेंट भी है, QD cube deployment antenna, जो यदि बाढ़ के दौरान यदि कोई कम्युनिकेशन ठप हो जाता है तो हम लोग हमारा खुद का कम्युनिकेशन सेटअप कर सकते हैं और उस दौरान हम लोग सैटेलाइट के थ्रू कम्युनिकेशन कर सकते हैं। हम लोग कुल 30 मेंबर हैं और साथ में हमारे सुपरवाइजरी स्टाफ भी है, असिस्टेंट कमांडेंट श्री विक्रम चौधरी साहब। इसका अभी monsoon जो IMD ने जो प्रेडिक्शन दिया है कि monsoon होगा, तो वैसे हम लोग यहाँ स्टे किए, लेकिन ज़रूरत पड़ने पर कहीं मूव करना पड़ा तो वो लोग भी हम लोग मूव करते हैं। लेकिन ये हमारा जो स्टे है वो monsoon पूरे सीजन के लिए है।
પ્રતિવર્ષ રાજ્યમાં વિવિધ પ્રકારની ઇમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા માટે NDRFની ટીમ રાહત અને બચાવ કાર્ય માટે તૈનાત કરવામાં આવે છે. પૂર, વાવાઝોડું, ભૂકંપ સહિતની પરિસ્થિતિમાં આ ટીમ જાનમાલનું સારી રીતે રાહત બચાવ કામગીરી કરે છે. ગત વર્ષે રાજ્યમાં દરિયા કિનારે વાવાઝોડા દરમિયાન NDRFની ટીમોએ નોંધપાત્ર કામગીરી સૌ કોઈમાં પ્રશંસાપાત્ર બની હતી. ત્યારે હાલમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજ્યના હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ આગામી દિવસોમાં પડવાની પ્રબળ સંભાવના વ્યક્ત કરી છે.
ત્યારે આ ભારે વરસાદ દરમિયાન ઊભી થતી પરિસ્થિતિમાં જાનમાલનું રક્ષણ અને બચાવ કામગીરી માટે રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા રાજ્યના વિવિધ મહાનગરોમાં NDRFની ટીમો મોકલવામાં આવી છે. ત્યારે ભાવનગરમાં પણ NDRFની એક ટીમ આવી પહોંચી છે. જાબાઝ જવાનોની આ ટીમ શહેર કે જિલ્લામાં ભારે વરસાદ કે એ સમક્ષ ઊભી થયેલી ઇમરજન્સી પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરીનો મોરચો સંભાળશે. જોકે હાલના તબક્કે ભારે વરસાદ કે એવા કોઈપણ પ્રકારની સ્થિતિ જોવા નથી મળી રહી, પરંતુ સરકાર તંત્ર હવામાન વિભાગની આગાહીને